જો મેઘધનુષ નીકળ્યું, ઝાખું ઝાખું દેખાય થોડું એક જ. આ કલર હે ને એ આ મેઘધનુષ ના હે. જો ઝાખા ઝાખા દેખાય. મારું આગળ ધ્યાન પડ્યું તો આ ફણ ફણ તો પાછા અટાણ ચાલુ થઈ ગયા. મને મેઘધનુષ હે, મેં ભેહુંને નાખી લીધું ને તો આવે, પણ એટલે હજુ આવે એવું લાગતું ને, મને એવું લાગે. જો કોઈને દેખાતું હોય તો મારાથી ભૂલાઈ જાય, આસુ આસુ દેખાય ને તે. આગળમાં જાઉં, આગળમાં આ રહ્યા આંબા ને ઉપરથી હે પટા. અટાણ કાં હાંભો તડીકો હે ને તે અટાણ બહુ દેખાય નહીં. હાંભો સૂરજનો પ્રકાશ હે ચા હે. જો એ પટા આંબાને આગમને પડખે હે. કોઈને જો દેખાણું હોય તો કોમેન્ટ કરી દેજો. જો આઈને એવું દેખાય ને આ જા હે અહીંની જા અહીંની પટો અહીંની જવા મને આ પછી આઈની અહીં જે હા આવી રીતના આઈની અહીં જે અહીંની જે આ ઓલા ડાયરેક્ટ આડો થાય ને પછી સેટ વાં જાવ ઓલા ઘર ઉપર, આ આ ઘર ઉપર હે જવા અહીં આંબા ઉપર થઈને અહીંની જા એવું દેખાણું, આખે આખું દેખાડા જવા અહીંની જવા દેખાણું. પાછા ફણી ફણી આવે જાય ને અહીંની અહીં હે તે જા અહીંની અહીં હે. ફણી ફણી આવે જાય ને વાદળ આવે જાય ને ઓલું સૂરજને ચાર કેમેરામાં પાણી પડ્યું. હો, સૂરજની વિરુદ્ધ દિશામાં દેખાય ને મેઘધનુષ વારે ખરે દેખાય. ને એ કહેતા કે મેઘધનુષ નીકળે જાય ને એ પછી મેં નો આવે કે વાત આગળમાં તો જવો તો આથમણું હાવ ફૂલ કારું કારું થઈ ગયું ને એને ઉપર જઈ મેઘધનુષ નીકળ્યો જાય નહીં. હું ભીહું ને જો મગોટું નાખતી હતી, આ બે ગમાણીમાં મગોટું નાખી દીધું, પાણીની કુંડી અધૂરી રહી. મેં કે મેઘધનુષનો વીડિયો ઉતારા ને જો વાહિદા હે નાખવાના. આ ફણ ફણ આવે ગયું ને આગળની મારે તો પોદરા ને બધું એલું કરે નાખીએ, પલારે નાખીએ, હાવ રબડું થઈ જાય. ને હું ભીંજાતી ને તો મારે આ મેઘધનુષ દેખાડવું હતું ને હું ઊભી હતી. જવા જઈ રહી પાછા આટો આવે ને હું આ ગોડાઉનમાં આવતી રહી કે આગળ લગભગ તો બંધ થઈ જાય. અહીં આ સાઈડ ઉઘાડ હે, આ સાઈડ ને પડખે પડખે વાદરા હે, એટલે બહુ જાજો તો કઈ આવી છે નહીં. મેં ત્યાં ઉપર આગળ પડખે હા ઉઘાડ હે, એટલે ફણ ફણ બંધ થઈ જાય ને તો પછી મેં કીધું વાહિદા નાખા રોગી ભીંજાઈ જાય ઘડીક વાર હાટું થાય.
હું એ ખારીકું ઉતારવા જા, પા પેરુડી હે ને એમાં પિયર પાકે ગું લાગે. એ હોય તો કેવા કે વરસાદના મોરા હોય કે મીઠા હોય કે કઈ ખબર નહીં. જો આ એક મણી પાકે ગયો, આ ફૂલ પાકે ગયું, પેલા કેવું કોઈ જો તો આવું હે. પછી એક બીજું મણી આમ પીરું દેખાણું તો જોવા જાય કે ન હતું, બીજું તો નથી તો પાંદડું દેખાણું. પછી આ એક છે, પછી પાકલ ને એક આ હે, બે આ હે. આ પેરુડી ઉતી ને એ અમે એને ને કાઢી નાખી હતી. એવા એનો રોપડો થયો હોય કે એની પાડમાંથી પાછા ઓલા ફૂટા કમરા ઈ હોય, એવા કેવું કઈ ઘેર જેને મરી હું જઈની ભાવે તો જઈને દે હું ના હાતાર ઉપારો આવે. જોઈએ જોઈએ ઘેર જઈને મોરી. પછી ખારીકું બહુ મીઠું ખાઈએ ને એટલે પછી આ કેવું મીઠું હોય ને કે આ પછી બધું મોરું લાગે. એમ ખારીકું બહુ મીઠું હોય ને કે પેરને મોરા લાગે, ઘેર જઈને મોરે ને જોવે હેતા પાકે ગલ ને હાઈ રૂપારો આવે. એ હું ઉતારવા છે. આ એક જઈને પપ્પાની ડોલ ભરેલી હતી ને આમાં તો એવી મોટી મોટી આગળ ખારીકું આવે, ખારીકું હે કોઈ ત્યાં મીઠું એવી હોય. હું પેલાથી જ લેલા ખાવાનું એ વટાણથી છે ને ખારીકું ઉતારવા આવીએ એટલે અટાણથી મોં ચાલુ થઈ જાય ખાવાનું. પછી બપોરા કામ કરીએ, બપોરા થોડા ઘણા હોય પછી કરવાના. લે તમે તો બે ઉતાર લીધું લાગે,
હા,
હજે ઉતારવ્યું ને?
એકાદ ડોલે ઉતાર.
હા ને ચાચી ઉતારવી ને અટાણે બે ઉતાર લે તો પછી બપોર પછી કાંઈ નહીં.
આજે તો આ બે ઠલવે આવવાના, પછી બે ઉતાર લઈએ.
હા
મારે પાસે આજ બપોર પછી બેક્ટેરિયા દેવાના છે, આજ ને જ જાઉં કીધું.
હા તમારે સીતારામ કે કઈ કેવા કે કે દીધા?
ના હું કામ કહેવાય. સીતારામ રામ રામ બધાયની, સીતારામ રામ રામ બધાયની. બધાય મોજમાં જ હે. ખારકું ઉતારવાનું ચાલુ છે, પણ આ છે ને ખારકું જરાક ઓછું ઉતારવું, કે કે આજ મારે છે ને ખેતરમાં બેક્ટેરિયા દેવાના છે. બેક્ટેરિયામાં એવું છે કે ટ્રાઇકોડર અને સુડોમોના દેવાના છે. તે માંડવી થઈ ગઈ ત્રીસ દીની, ત્રીસ દી અથવા ત્રીસ દી પહેલાં દેવાના ને એક પછી પિસ્તાલીસ દી દેવાના. એટલે માંડવીમાં ફૂગ હોય ને એની થોડીક ઓછી નુકસાની થાય. એ વાત આજ કાંઈ જવું નથી ને વાતાવરણ બહુ સારું છે ફૂગને ગ્રો કરવા હાટું. એટલે એવા છે ને બપોર પછી આજ કામ કરવાનું હોય, બેક્ટેરિયા દેવાના હે ખેતરમાં. એટલે આજ ગામ પૂરતી જ ઉતારવી ખાલી.
ને વાહ મારે ખારકું ખાવાનું ચાલુ છે, મીઠી મીઠી. ઓલી ઓલી ડોલમાં કેવી અસર છે,
હમ હાલો, આ બે ડોલું મૂકી આવીએ, પછી પાછી ઉતારવા માંડીએ.
બે ભરેલી પાછી. ને આ હે ને કશ્મીરી માલબેરી, મેં બે ત્રણ ત્રણ વિડીયામાં દેખાડી, અમે વાવીને એનો વિડીયો ઉતાર્યો હતો. આ વધે બબ ને સુમહાની કેવી અસર વધી. આ સેતુડા પેલા મોટા ન એવડા એવડા સેતુડા હોય ઈ હે આ સેતુડી. અને કશ્મીરી માલબેરી કીએ ઝીણકી ગુતી હા વાવી તે દૂતા અટાણ છે એવડી થઈ ગઈ. હવે સુમહાન તો ઠાવકી વધી, આ પાર્લર પાણી ચડે નથી. તો સેતુડી જીવન છે પાંદડો. તો ઓલિયું બે ડોલું ભર્યું થયું ને ઈ નાખી આવ્યા, મૂકી આવ્યા ને તમે તોરે
ગામમાં મૂકી આવ્યો. હા, એ લગભગ અટાણે તાકણી ઉપડે જાય, ત્યાં તો ઘરા ગુફ્યા હતા વાટ જોવે.
વાટજવાનું ઊભા ને
હા, પછી આ ઉતારીએ ને એ પાછી ભરે, પેક કરે ને મૂકે આવીએ, સાંજે હાલજી પાછી.
પછી બે ડોલું ભર લેવ્યું. આ એટલી ભરીને આ એક ખાલી હે, બીજા લોંગ રૂપારી પાકે ગઈ ત્યાં ઘણી આ ડોલ તો આજ લુંગમાંથી ભરાઈ ગયા.
અરે આખી પાકે ગઈ છે, એક બે કોક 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 દાણા હે, એ મૂકી દેવાના, એ પાસે ફેરે આવે જાય હાથમાં.
એ થોડી કોક કોક હે લીલા. પાસે ફેર તે જયારે આપણે ઉતાર્યું ને એટલે મને લાગે કોક કોક જ હે ખાઈ ગયું.
પછી કોક કોક જ રહી હે. પછી ત્યાં સીધે સીધી હે ને પટ્ટા જ કાપે લેવાની રહી દાંતરડેથી કાપે ને ઘેર ઉપાડે જવાના.
પછી હા પછી ઘેર બેહેન વીણવાનું.
પછી ઘેર બેહે ને એમાંથી વીણે લેવાની બધી ને પટાવની નાખી દેવાના. એટલે કામ થાય, આ કોથળી એ બધી ઘેર પૂગે જાય, ખારેકમાંથી આ પટ્ટા ચોખ્ખા થઈ જાય, બધું એકાદી થઈ જાય.
હા
નકર આમાંથી ઉતરે જાય પછી આ પટ્ટા કાપવા પડે ને ખારેકની કોથળી ઉતારવી પડે, બધું કરવું પડે. તો આ હોય તો એકાદી બધું થઈ જાય, ઘેર બધું થઈ જાય.
ઘેર બધું લેશે. હા તો એવું
તો એવું હાલે.
ચા બે ડોલું ભરાઈ ગયું ને તે જઈએ ને સાડા બાર એક થયો હે ભાઈ ગયા. એ વટાણે ને તો તરવ્યું એ ઓલું છે ને અંજીર હોય કે કાં હોય એવડું મોટું થયું પછી કઈ આવ્યું નથી. થાકે જાય છે હાથ તો એવો દુખે એટલે હું તો માથે લેલા. જો ઓલું હે ને એ અંજીર હોય કે કાં હોય કેવડું મોટું થઈ ગયું પછી કઈ મને થયું. હારે ગયું હવે આવ્યું
આ પાડો માંથી આવ્યો,
પાડોમાંથી એટલે
પાડો અહીંયા દીધો કે બહુ સારો હરે ગયો હે વાવો અહીં.
એવું.
હા, એ વાવ્યો જો ને.
હા તો લાગે જાય, મને લાગે એવા મેં આવે સુમાહાનું.
હમ હા, એક સાપ છે
હા, એક છે અમારે વા.
એ વચ્ચે
હા, એવી વધી.
એમાં ઓલા મુંડાના કિંગા આવ્યા ને તે એક વાર ખાઈ ગયા હતા બધા પાન.
હા, પાછા ઈ કોઈ હા પાછો કોરાઈ ગયો વાહ હે ઓલી ગયો અમારે.
એ પાછા કોઈ પાછો જઈ કોરે ગયો.
પછી કેમ ડાયરખી હે ના તે બધા કે ડાયરખીમાં બહુ વેલ્યુ હિંગુ ન આવે, રોપડો આપણે કરીએ ને બીમાં બીમાંથી ઉગે જે રોપડો થાય ને એમાં વેલ્યુ હિંગુ આવે. અમે આ ડાયરખી વાવી. જો હાંભો હે ને થાંભલા મેં રહી હરે ગયો હે. જોઈ ને વજન હોય ને ડોલમાં, હું તો માથે લેલા તાર થાય, હાથમાં ન લેવાય, હાથ તો દુખે છે. ખેતરમાંથી આ ઘેર પૂગીએ ને તો.
ખાલી હાથ અડાડવા આવે નેતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બપોરાની થાય હવે અટાણે.
હા, રોટલા ને આ શાક નાખ્યું રીંગણા બટેટા ટમેટાનું. હમણાં મેં આવ્યો ને પછી રોટલા બહાર થાય, એટલે અંદર થાય, નકર તો અમે બહાર કરતા.
ન્યા અટાણે વાવડો બહુ લાગે ને બળતો ને ટાપાઈ ગયો હતી હરી ગયા ની મોય.
હા, લાઈટ ગઈ.
જોઈ
વા મૂકી દી હોતે.
ગેસ
હા, ને જયભાઈ ને વા.
જય ભાઈ ને આરવ એમ રમતા હતા તે.
હા, આરવ ને સના હતા નાઈ હતા ને.
કઈ ગાડીમાં ગાડીમાં
જઈને તા ભાવે ખારે એક ખારે ખાઈ ગયો, પણ ખાય તો ખાય પાછો.
હા
આરવ તો નતો ખાતો,
હા,
આમ તો ખાતી મીઠી લાગે છે.
ખાઈ તો તા ભાવે, પછી પછી કીક તો સડી ખાઈ નહીં.
હા,
લાડવો તો કામ ખાધો તો.
લાડવો તો આ ખાધો તો પછી શેકર્યા કરતો હતો તો ઓલા આવ્યા હતી પછી મૂકી દીધો લાડવો.
હા, જય
નવરાવવાની એની જરૂર છે.
એ હાલ તો તને નવરાવે નાખે. જય હાલ નાયા નાયા કરાવે નાખે. એ નાવું ના ફુવારો કર દે. હેલ ચાલો,
હાલો તો આજ હાલો આજ ખેતરમાં હે ને બેક્ટેરિયા ટ્રીટમેન્ટ આપવાની છે.
હાલ તો આવે જા.
હાલ કે દે તારજી કેવું હોય.
હાલો સીતાના બધાની આ કરવું ખાતર ખાતરમાં વાવવું.
હા
જો આ દેહી ખાતર હે, એમાં થોડુંક પાણી નાખ્યું ભેજ હાટું થઈને, થોડુંક ભેજ વાળું પાણી આ ખાતર થઈ જાય.
બધા મમ્મી,
હા હા
આ પાણી દયાવાનું
પછી હે ને આમાં બે ટાઈપના બેક્ટેરિયા નાખવાના હે ફૂગના, સુડોમોનાસ અને ટ્રાઇકોડર.
હા.
ટાઈગરનું ચોકલેટનું ટાઈગરનું મો ચોકલેટ જેવું
આ ઘણી લેવા દા જઈ આર્યા.
આ પાંચ ટકા ટ્રાઇકોડરમાં હે ને આ પાંચ ટકા સુડોમોનાસ બેક્ટેરિયા હે. બે આ બે ફૂગનાશક હે ને બહુ હારામાં હારો ભેજ હોય ને તાર નાખવાનું ખેતરમાં, અઢી વીઘામાં એક કોથરી કરવાની.
ઈ બોલે. ઈ લેગો. બાબા બાબા.
તો જો આ
બેક્ટેરિયા.
બેક્ટેરિયાને મિક્સ કરવાનું હાલે જો આમાં ખાતરમાં ને એવું અને મિક્સ કરે ને ખેતરમાં ઉડાડે દેવાના હે. બીજી એકવાર થોડુંક પાણી નાખી દે, ભેજ ઠાવકો થઈ જાય.
ભરત મામાનો ફોન આવે.
એટલે દેખાય કુકુરિયું થઈ ગયું છે.